નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં નવો જે વેરિયન્ટ આવ્યો છે, JN.1 નામનો જે વેરિયન્ટ છે, તેનો શંકાસ્પદ કહેવાય છે કે એક વ્યક્તિ છે એ પોઝિટિવ આવ્યો છે અને તેના સેમ્પલ ગાંધીનગર મોકલવામાં આવ્યો છે. અત્યારે આપણી સાથે જિલ્લાના ડિસ્ટ્રિક્ટ કહેવાય છે કે ચીફ હેલ્થ ઓફિસર છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. મેડમ, શું કહેશો, આ નવો એક આ વેરિયન્ટ આવ્યો છે, કેવો વેરિયન્ટ છે અને શું અત્યારે જે પોઝિટિવ જે વ્યક્તિ આવ્યો છે, શું પરિસ્થિતિ છે?
અમને Vadodara જિલ્લામાં ખાનગી લેબોરેટરી દ્વારા એક કોવિડ પોઝિટિવ પેશન્ટ છે એનો માહિતી મળી, રિપોર્ટ, અને એના આધારે અમારી હેલ્થ ટીમ દ્વારા એ સેવાસી વિસ્તારનો હોય તો એ વિસ્તારની ટીમ અમારે એમની વિઝિટ કરી અને વિઝિટ કરતાં એ પેશન્ટ અને ખાલી શરદી ખાંસીના ચિહ્નો, સાઇન સિમ્ટમ્સ હતા અને બાકી બીજી કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી પણ નથી. અને જેથી કરીને એમના પછીના જે કોન્ટેક્ટમાં લોકો છે ત્યાં રહેતા એના 15થી 16 લોકો છે, એ લોકોનો પણ સ્ક્રીનિંગ કર્યું, પણ એ લોકોને પણ કોઈ સાઇન સિમ્ટમ્સ કંઈ જણાવ્યું નથી. અને આ જ પેશન્ટનો જીનોમ્સ અરે JN.1 છે એવું ના કહી શકાય અત્યારે, પરંતુ આપણે કોઈપણ કોવિડ પોઝિટિવ પેશન્ટ હોય તો એનો ફર્ધર કયો સ્ટ્રેન છે જાણવા માટે આપણે ગાંધીનગર લેબોરેટરી માટે એના સેમ્પલો મોકલતા હોય છે. તે રીતે આ દર્દીનો પણ સેમ્પલ આપણે મોકલેલ છે આગળ રિપોર્ટ માટે.
શું તકેદારી લોકોએ શું રાખવી જોઈએ?
હાલમાં એક તો સૌથી પહેલું છે કે અત્યારે હાલમાં જે કોવિડ પેશન્ટો આવે છે અને અત્યારે કોવિડનું જે વાત ચર્ચાઓ થઈ રહી છે, લોકોએ સૌથી પહેલાં તો કોઈ રીતે ડરવાની જરૂર નથી. તકેદારી એટલી રાખવાની છે કે ભાડ ભીડવાળી જગ્યાએ ના જાય અને અમુક જે કોવિડ-19ના આપણા જે તકેદારી રાખવાની છે કે ડિસ્ટન્સ જાળવે અને શરદી ખાંસી કે કોઈ પણ થોડા સિમ્ટમ્સ દેખાય તો પોતાના રિપોર્ટ કરાવે ડૉક્ટરને બતાવીને, જેથી કરીને તુરંત સારવાર મળે અને વહેલી તકે સાજા થઈ શકે. ખાલી એક વસ્તુ છે, કોઈએ ડરવાની જરૂર નથી. હા, પણ કોમોર્બિડવાળા હોય, ધારો કે કોઈને ડાયાબિટીસ છે, કિડની ડિઝીઝ છે કે અન્ય કોઈ પણ ડિઝીઝ હોય, તો એ લોકોએ ખાસ તકેદારી રાખવી, જેથી કરીને આગળ એમને કોઈ તકલીફ ના થાય.
આપણી ટીમો કેટલી તૈનાત છે, કઈ રીતે કામ કરી રહી છે?
જિલ્લાની અંદર આપણા તમામ પીએચસી, સીએચસી ખાતે, જનરલ હોસ્પિટલ ખાતે પણ બધા જ આપણા સાદા બેડ, ઓક્સિજન બેડની તૈયારીઓ છે. આપણી પાસે ઓક્સિજન કન્સન્ટ્રેટર, સિલિન્ડર્સ બધું તૈયાર છે અને આપણી ટીમો જો કોઈ પરિસ્થિતિ આવે તો એને પહોંચી વળવા માટે તમામ તૈયારીઓ છે આપણી.
બિલકુલથી આ હતા કહેવાય છે કે ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસર ચીફ, તેઓએ સ્પષ્ટ કીધું છે કે આ વેરિયન્ટ હજુ કહેવાય તેમ નથી, કારણ કે તેના જે રિપોર્ટ છે એ ગાંધીનગર ખાતે મોકલવામાં આવે છે. પરંતુ ચોક્કસથી કહી શકાય કે આ જે નવો વેરિયન્ટ આવ્યો છે તેનાથી લોકોએ ડરવાની જરૂર નથી, પરંતુ તકેદારી રાખવાની જરૂર છે, કારણ કે આ જે નવો વેરિયન્ટ છે કદાચ કહેવાય કે આ જે જે સેમ્પલ લેવામાં આવ્યા છે, શંકાસ્પદ વ્યક્તિ છે, પરંતુ એની જે હિસ્ટ્રી છે, એ ટ્રાવેલ હિસ્ટ્રી છે, એ એક પણ જણાતી નથી. પરંતુ ચોક્કસથી કહી શકાય કે જે રીતે આ નવો વેરિયન્ટ, લોકોએ ડરવાની જરૂર નથી, પરંતુ કહેવાય છે કે આ જે લોકોએ તાકીદ રાખવાની જરૂર છે. અને આ કહેવાય છે કે આ હેલ્થ ઓફિસરે સ્પષ્ટ જણાવ્યું છે કે તમામ જે અમારી જે ટીમો છે એ ટીમો તૈનાત કરી દેવામાં આવી છે. સીએસસી સેન્ટર હોય, પીએચસી સેન્ટર હોય, તમામ જગ્યા ઉપર અમારી જે ટીમો છે એ કાર્યરત કરવામાં આવી છે. પરંતુ આ જે નવો વેરિયન્ટ આવ્યો છે એ સેવાસી, Vadodara ના સેવાસી વિસ્તારમાં છે, એટલે લોકોએ આ જે નવો વેરિયન્ટ આવ્યો છે તેનાથી ડરવાની જરૂર નથી. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.